પાંચ વર્ષ સરકારનું એટલું જ પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે વર્ષ આંતર પાક લઈ ચાર લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા અન્યાયી હોય કે પણ ખેડૂતો પોતાની જમીન આપે નહીનો હુંકાર કરાયો છે ચાલો મારું નામ પ્રફુલભાઈ પટેલ છે હું બોરવાઠા બેટ નો સરગઢ ભારબુદ નો ખેડૂત છું આ જે જાહેરનામું બહાર પડ્યું છે એ ખરેખર કાયદાની જોગવાઈ મુજબ બે હાજર છે એ પ્રમાણે પડ્યું નથી આથી ભાવ જે નવા જો એની જગ્યાએ ચૂકવણ છે કાયદેસર યોગ્ય નથી ને જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો અમે અમારી જમીન આપીશું ની ને વિરોધ કરીશું જે જે દરવાજે જવાનું થાય કોર્ટ કચેરીથી અમે સરકાર અમે વિરોધથી વાત કરીશું

જેને કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા કરવામાં આવે રીઝન છે કે આજે બે ની સાલ છે બે હજાર વીસમાં માં જો અમારી જમીનની જરૂરિયાત જ નહીં હતી ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીને અમારી જે જમીન છે બે હજાર પચીસની ની સાલમાં જરૂર હતી પરંતુ નવા જંત્રી પ્રમાણના ભાવો ચૂકવવા પડે એના કારણે જાહેરનામું બે હજાર ને ની સાલમાં બહાર પાડી દેવામાં આવેલું છે જે તદ્દન ખોટી વાત છે આજે બે હજાર પચીસ ની સાલ ચાલે છે અને જૂની જંત્રી બે હજાર અગિયાર પ્રમાણે અમને ભાવ ચુકવવાની વાત ચાલે છત્રીસ રૂપિયા ને અડતાલીસ રૂપિયા સાહેબ આજે છત્રીસ રૂપિયામાં એક રૂમાલ નથી આવતો શર્ટની તો શું વાત કરું તો અમે જમીન કેવી રીતે આપીએ અમે આ જે તદ્દન ખોટી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અમે એમની સાથે નથી અને માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ની સ્વપ્ન સમાન આ જે યોજના છે જે એક ખૂબ જ મહત્વપૂર્ણ હોવા છતાં અમારી સાથે જો આ રીતે ખોટો અન્યાય કરવામાં આવશે તો ના છૂટકે અમારે અમે અમારી જમીન સુપ્રોટ કરીશું નહીં અને એના માટે એની સંપૂર્ણ જવાબદારી કે જેઓ આજે જાહેરનામું બહાર પાડી અને પાંચ વર્ષ થયા અને જે કોઈ પ્રક્રિયા નથી કરી એની રહેશે નહીં કે ખરી ઉત્તની